તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જ છો? તો ફરી એક નવા તાજા દેશી વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો સરસ મજાનો સવાર થઈ ગયો છે, ગુડ મોર્નિંગ થઈ ગયો છે અને મસ્ત મજાનું થઈ ગયો છે નજારો. જોઈ લો તમે, આઠ વાગી રહ્યા છે અને આપણે આજે વ્લોગ પાછું વળી ચાલુ કરી નાખ્યું છે. અને ઠંડી પડી રહી છે કાંઈક બીજી રીતની બીજી રીતની ઠંડી પડી રહી છે. જર્સી એક પહેરી છે, બીજું બધું અત્યારે ઉતાર ઉતાર નાખ્યો અને થોડીક શરદી બરદી એવો થઈ ગયો છે ઠંડીના કારણે. અને પાછું અત્યારે મકાઈમાં પાણી વારવાનું છે. કાલે થોડોક રહી ગયો તો એના માટે આજ થોડોક વારી નાખું. વાંઢી બધું કામ બામ બધું પતાવીને આવ્યો છું, તો મકાઈમાં પાણી વાળી લઈએ આપણે. એકદમ પાણી મસ્ત ક્યારાની અંદર રહે, પણ જોઈ શકો છો આમ હાલ તો થઈ ગયો છે અને એટલું બધું ઠંડુ જ નથી, કેમ કે બોરનો છે ને એટલે ઠંડુ નથી. બાકી આવી રીતના આપણું કાંઈક પાણી હાલે છે રહ્યો, જોઈ લો. સૂરજનો પાછળ નજારો છે આવો કાંઈક. સૂરજનો નજારો છે અને આ પાણી હાલે રહ્યો. આપણે ડેલી વ્લોગ ઉતારવાનું ચાલુ કરે, પણ આમાંથી નવરાજ નથી થતા, આમાંથી નવરાજ નથી થતા. ડેલી વ્લોગ ઉપડાથી ઉતરતા નથી. બાકી ડેલી વ્લોગ ઉતારવાનો આપણે કોશિશ કરશું હવેથી, ડેલી વ્લોગ તમને દેખાશું. પણ પાણીમાંથી જ નવરા નથી હોતા. પાણી તમને એક ટેક બતાડવું મને યોગ્ય નથી, એટલે નથી દેખાડી શકતો આ પાણી. બાકી જો આમથી આમ આમથી આમ ચાલે જ છે. આપણું પડછાયું ત્યાં થાય છે, જોઈ લો. અને આ આ બાજુ આવો કાંઈક નજારો છે અને આ બાજુ બોરવેલ આપણું ત્યાં ચાલે છે, જોઈ લો. એટલું બધું તો આપણું કેમેરો ઝૂમ નથી થતો. આ બાજુ સુરત દાદા. બાકી પાવડો ત્યાં મેલ દીધો છે, પછી નાકો વારવાનો છે. આ ક્યારો ભરાઈ જાય ત્યારે આપણે પહેલાં જોવા નતા જગ્યા કે આપણે ત્રાવડી કેટલી ભરેલ છે, મોટર બંધ કર્યા જેવી ચાલુ કર્યા રાખ્યા જેવી છે, એ જોતા આવીએ અને મોટર બંધ કરતા આવીએ. એટલે મતલબ આપણી મોટર રહી તો પાણી ચાલુ હાલવાનું છે. આ આપણી આ મોટરમાંથી લેચામાંથી પાણી જાય છે. બે બીજી મોટર છે ને એ પહેલાં બંધ કરી નાખે. આ રહી જો, તમને ઘણી ફેરા દેખાડેલી છે. આ બે બંધ કરી નાખીએ, પાણી જોતા આવીએ કેટલો છે, તો પાછું વળીને ચાલુ કરવી પડશે. આ જો સાઈડ કોઈ પાણી વાળતો નથી એટલા માટે બધું ચેક કરવું પડે. હા જો નદી હાલે રહી. મિત્રો, આપણે થોડીક વાર જોવા ના આવ્યા હોત ને તો આ ત્રાવડી તૂટી જાત, કેટલી ભરાઈ ગઈ છે એકદમ. અને આ પાછળ બાંબુડો એક નાખેલ છે ને ત્યાંથી પાણી નીકળી જાય છે, જોઈ લો, નકર તૂટી જ જાત પાછી આ ત્રાવડી. આ આ કેટલી ફૂલ ભરાઈ ગયા, બે મોટું મેલે શું. અને અહીંયાથી તૂટે જ તમને દેખાડી દઉં ક્યાંથી તૂટવાની હતી. અહીંયાથી તૂટી જાત પહેલી તો, અહીંયાથી આ હવાઈઓ છે ને પાણી નીકળે કે ના નીકળે કાંઈ ખબર નથી. આપણે પગ રાખી હા, પગ તો રહી ગયો, આમાં પાણી થોડું થોડું જાય છે, બાકી ત્રાવડી એકદમ ફૂલ ભરાઈ ગઈ હતી. થોડીક વાર ના આવ્યા તો હમણાં બોલી જાત. મકાઈમાં પાણી છૂટ મેલીને આવ્યા હતા, મકાઈમાં પાણી સંભારો પાછો ત્રાવડી તૂટત તો આપણે આ બાજુ ક્યારેય તૂટી જાત પાછા. મકાઈમાં પાણી પાવડો વાળતો તો આપણે આ બાજુ રખડી જઈએ અત્યારે. ભાઈની કોમેન્ટ હતી આગળના વ્લોગની અંદર, ભણ્યા કેટલા, તો એમને તો પછી જણાવીશ અને એનો તો આખો વીડિયો બનાવીશ. બધી આપણે આપણે લોક દસક બ્લોગ આ ચેનલ પર નાખ્યા છે, એમાં થોડી થોડી કોમેન્ટ લીધી છે, એનો આખો બ્લોગ બનાવવાનો છું. ક્યાંથી સ્ટાર્ટિંગ કરી, કેટલા લગ્ન ભણ્યો છું, શું કામ કરતા હતા પહેલાં, શું કામ કરતા હતા, ત્યાં શું કામ કરું છું, બધો એક વીડિયો બનાવું છું. ટૂંક સમયની અંદર આવી જશે આ ચેનલ પર જ. અત્યારે પાણીમાં થોડાક નવરા થઈ જઈએ પછી જ આપણે એ વીડિયો બનાવીએ. પાણી થોડોક રહ્યો છે, આપણે કેટલું છે તમને દેખાડી દઉં હમણાં. એક બે બે પાટિયા રહ્યા છે, બે પાટિયા પાઈને હવે ઘર ભેગીને થઈ જાવ છે. વાગી રહ્યા છે અગિયાર અને જર્સી ત્યાં પડી છે, લઈ અને નીકળી જશું આપણે. એટલી ભૂખ લાગી છે ને બોલ્યાની તાકાત નથી રહી, એટલી ભૂખ લાગી છે અત્યારે. તો પહેલાં પેટ પૂજન કામ કરશું, આટલું પાણી પાઈ લઉં પછી મળીએ. મિત્રો, આપણે પાણી પી ગયો, પાવડો લઈ લીધો ખવે અને જર્સી પડી છે એ લઈ લઉં. જર્સી ખવે પહોંચી ગઈ છે, આપણે પાણી બંધ કરવાનું છે. બે ક્યારે છે મેલી દીધું છે, છોડી દીધું પાણીને. અને હવે ભૂખ લાગી છે એટલે પહેલાં તો પેટ પૂજા કરવી પડશે. આ બધું અત્યારે લઈને પહોંચી જાઉં ચપાટો. મિત્રો, આપણે રોટલા ખાઈ લીધા છે અને ખારામાં પડી રહ્યા છે, આરસ થાય છે, નીંદ આવશે અને માખી યાર નથી કરવા દેતી એક તો. અને ખાઈ લીધા, બેસોનો ચાર લેવા જાવો છે, ક્યાંક નીકળી જશું ચાર લેવા. તો આપણે થોડીક વાર આરામ કરીને પછી ચાર વાટવા આવ્યા હતા, પણ ગાડી નદીમાં સલવાઈ ગઈ છે, તમને દેખાડી જોઈ લો, હલવાઈ ગઈ હરખી કરીને. જો પહેલાં ત્યાં સલવાણી હતી, ત્યાંથી કાઢી લીધી, અહીંયા આવીને હલવાઈ ગઈ. માન માન કરીને ગાડી કાઢી ખાડા અંદરથી અને પછી ચાર વાઢ્યો, ચરવો વાઢીને પછી બાઇકમાં લઈને પાછો ક્યાં આવ્યો, વાંઢી આવ્યો. વાંઢી ભેંસને નાખીને ચાય પીધી, ચાય પીને રોટલા ખાધા, રોટલા ખાઈ પછી થોડીક વાર મોબાઈલ જોયો, મોબાઈલ જોઈને પછી અત્યારે વાગી ગયા ચાર અને એક જગ્યાએ જોવાર લીધી છે, એ જોવા માટે જાઉં છું. મેં કીધું સારી હોય લઈ લઈએ, ભેંસોને ખાવા થશે અને મોદીઓ સાથે લેતો જાઉં છું, કેમ કે સારી હોય તો લેતા આવશું, બંધ થોડું ભરતા આવશું, મળતા નહીં ભરતા આવશું અને બાકી એ કામ આવી જશે. અને બાઇક આમાં હાલે એમ નથી ને, બાઇક લઈને જાવ તો આવો રસ્તો હતો એટલે બાઇક લઈને નથી જવો, હાલી હાલે છે.
તો ગધેડીનું પાણી આવ્યું છે. હવે પાયચા ચડાવવા પડશે. પાયચા, પગ દુખે છે. બાઈક થોડીક લાગી ગઈ હતી રાત્રે, પગ દુખે છે. પાયચા ચડાવી નાખીએ, હાલતી ના થઈ જાય. પાણી જોવા આવ્યા, પાણી પગ બોરો જ પડશે. ઓર ઠંડો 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 કિનાલનો બધું પાણી આવે છે, કિનાલનો. બાકી આવું આવું છે. આ રાયડો જો, એકદમ મસ્ત રાયડો છે. રીલ શૂટ કર્યા જેવી છે ત્યાં તો, પણ અત્યારે ટાઈમ નથી. ફાઇનલી મિત્રો, આપણે ચાર લઈને વરી આવ્યા અને પાછા ગામમાં રવાના થઈ ગયા. કેમ? દૂધ લઈને, દૂધ જીગાય જોઈ લો. અને અહીંયા સોય દોડે છે, ગાડી રમતી રમતી હાલે છે. બાકી આપણે ગામમાં ફાઇનલીમાં રવાના થઈ ગયા છીએ. અને ઘણો એટલું શૂટિંગ બાઇકમાં આવશે નહીં, કેમ કે અવાજમાં થોડીક પવનમાં ને અવાજ ઓછો આવશે એટલે. બાકી રસ્તો તમે જોઈ લો, ચકાજામ જ છે આપણો. બાકી આ ગાડી છે. માન માન ચાલી આવું આવું છે. લાઈટ તમે જોઈ લેજો આગળ એકવાર છે. આવું આવું લાઈટ ખબર મારા બાપ. એ એ એ આવી રીતના સહન કરવો પડે છે. બાકી રસ્તો કંઈક આવું છે અને મળીએ પછી. નાવું છે, રોટલા ખાશું ઘરે જઈને, દૂધ લેશું ને પછી જ મળીએ. Thank you. આપણે રસ્તામાં જતા હોય ને આવા ચાર વાર આડિયા ભરેલા આવતા હોય ને સામે સાઈડ જ નથી દેતા કોઈ દાડો. બોલ, ગમે એટલા ઓરન વગાડે હોય ને પછી આ જો જાય છે બે આમ તેનો સાઈડ જ નહીં દેતી યાર. જોજો હવે કેટલી વાર લગડ હોરન વગાડું.
ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા નીકળ્યા. એક ગાંડા ભાઈને અમે લઈ લીધા છે વચ્ચે રસ્તામાંથી, જોઈ શકો છો તમે. અને ફ્લેશ લાઇટ આગળ આવે છે એટલે આગળ કાંઈ દેખાતો આપણને કાંઈ નથી. તો જોઈ લો, અમે લોકો અમારી ગાડી જાય છે અને ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે આગળ કેમેરાથી કાંઈ દેખાતું નથી. મારા ગાંડા ભાઈ પાછળ ક્રેક જરેક બિસ્કિટ ખાધો, તમે જોઈ શકો છો. ખાઈ ગયો લાગે હરકી લઈને. બાકી અત્યારે જ ખાધો ક્રેક જરેક બિસ્કિટ. મને કે ખાવો છે, મેં કીધું નાનકો છોરો નથી સો મહિનાનો, બરોબર ને? બાકી.
બ્રેક મારી દીધી, બીજી ક્લિપ ઉતારું છું કેમ કે અવાજમાં તકલીફ આવતી હતી એટલે. આ છે અમારો પાછળ દેખાડે છે વાંઢાભાઈ, વાંઢાભાઈ છે, હોય ધ્યાનમાં તો કહેજો. બાકી ફ્લેશ લાઇટ આગળ આવે છે એટલે કાંઈ દેખાતો કાંઈ નથી. ધ્યાનમાં હોય તો કહેજો. આના તમે મોઢું દેખાડું ઉભા રહ્યો. આમાં શરમાવ છે એ મંડી આડ્યું નહીં. છે વાંઢાભાઈ, હોય ધ્યાનમાં તો કહી દેજો, લગ્ન કરવાનો છે. આ બા જો ગામમાંથી નીકળે ને બજારમાંથી ત્યારે મોબાઈલ ફગાડ્યો અને હવે ગારો આવી ગયો. હલવાડા ભુવાજી હલવાડા બાઇકમાં છે ડાયરેક્ટ નીચે
લે
હમ કરી ને એ ભીજ ભાઈ હોન્ડા નહીં કરી. આ નીચે ફગાડી દીધું અત્યારે પાછું જોઈ લો.
નીચે ફગાડે
હા, હવે ગાડી બંધ થઈ ગઈ, મોટો હરખો બતાવજો. જોઈ લો જોઈ લો, તમે જોઈ શકો છો.
હાલ કલ કરી મારે કરના
કે કરી ભાઈ
કૃપી કરે લાલ તો બોલે.
જો દાઢી કરાવી નથી ચાર મહિના થયા. તો હોય ધ્યાન કહી દેજો, બાઈક ચાલુ કરું. અને હવે આપણે કન્ટિન્યુ વ્લોગ કરવા જઈ રહ્યા છીએ, મજા જ આવશે. અને ચેનલને સબસ્ક્રાઈબ હજી ના કરી હોય તો કરી નાખો જલ્દી. અને બાકી જોડાઈ રહે અમારી વ્લોગ સાથે. ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો લાઈક કરો, થોડોક આવે છે. અને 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 હવે રોજના વ્લોગ આવશે આપણા. અને અને જેમ તમને મેં કીધું એમ આને ગોતી દેજો.
દીધો છે સેવા કરવા માટે આવ્યા હતા, આવા જંગલમાં છોડી દીધું છે, તમે જોઈ શકો છો. તો કરી નાખીએ રામે રામ. અને અને અને
અમારા ભાઈને થોડી સેવા કરી નાખીએ, જોજો તમને તમને દેખાડું
શું શું સેવા કરું છું ને તમને દેખાડું. આજ બાઈક બંધ થઈ ગઈ ગંદે. જો આ બધું સેવાનું હું કામ કરું છું. આવો તમે એવું ડે મૂકે આમાં કચ્છી બોલાઈ જાય, સોરી, બધું પડી ગયું નીચે રાંધને રાંધવું.
આટલું તમારે નીચે છે એ જોઈ લેજો, એ બજાર નથી પગાડતા ને તમે. જો જો બોક્સ આઈફોન થર્ટીન પ્રો લઈ આવ્યો છે અત્યારે, અનબોક્સિંગ કરે, જોઈ લો જોઈ લો તમે અહીંયા. હા જો રામીનો પેટનો કહેવાય, આ હરામી કહેવાય. તો બસ
મળીએ આવતીકાલે નેક્સ્ટ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામે રામ. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને આ વ્લોગની અંદર એટલું જ. ફરી મળીએ આવતીકાલે નેક્સ્ટ વ્લોગ સાથે.